નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે આ વિડિયો દ્વારા શારદીય નવરાત્રીના નવ દિવસ નોરતા વિશે માહિતી મેળવીશું. માતા નવ દુર્ગાની પૂજા, મુહૂર્ત તેમજ ઘટ સ્થાપનની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં રજૂ કરવામાં આવી છે તથા માતા નવ દુર્ગાના પ્રત્યેક સ્વરૂપનું વર્ણન આ લેખ દ્વારા જાણીએ. તો અંત સુધી આ વિડિયો અવશ્ય જુઓ તથા ચેનલમાં જોડાયેલા રહો. નવરાત્રી એ મુખ્ય હિન્દુ તહેવારોમાંનો એક છે. તે વર્ષમાં બે વાર ઉજવવામાં આવે છે. વર્ષની પ્રથમ નવરાત્રી માર્ચ એપ્રિલ મહિનામાં ઉજવવામાં આવે છે. તે ચૈત્ર નવરાત્રી અથવા વસંત નવરાત્રી તરીકે ઓળખાય છે. બીજી નવરાત્રી સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં આવે છે અને તેને શરદ નવરાત્રી તરીકે ઓળખવામાં આવે છે. નવ દિવસીય ઉત્સવો આ સમય દરમિયાન દેવી દુર્ગાના નવ અવતારોને સમર્પિત છે. દેશના મોટાભાગના ભાગોમાં તે ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. નવરાત્રી નવદુર્ગાને સમર્પિત છે, મા દુર્ગાના નવ અવતાર, જેઓ તેમના ભક્તોને શક્તિ, શક્તિ અને સમૃદ્ધિ આપવા માટે જાણીતા છે. એવું માનવામાં આવે છે કે આ નવ શુભ દિવસોમાં જે કોઈ પણ વ્રત રાખે છે અને દેવીના નવ અવતારોની સંપૂર્ણ ભક્તિ સાથે પૂજા કરે છે તેને તેના આશીર્વાદ મળે છે. મા દુર્ગા તેમની તમામ સમસ્યાઓ દૂર કરવા અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે જાણીતી છે. નવરાત્રિના પ્રથમ દિવસે ઘટસ્થાપન કરવામાં આવે છે. તેમાં દેવી દુર્ગાની મૂર્તિ, ચિત્ર જ્યાં રાખવામાં આવે છે તે વેદી પર ગંગાજળથી ભરેલા કલશને સ્થાપિત કરવાનો સમાવેશ થાય છે. તમારા જીવનમાં સારા નસીબ અને સકારાત્મકતા લાવવા માટે આ શુભ મુહૂર્ત દિવસનો સૌથી શુભ સમય દરમિયાન કરવું જોઈએ. ઘટસ્થાપન મુહૂર્ત નવ એપ્રિલના રોજ સવારે છ વાગે ને અગિયાર મિનિટેથી સવારે દસ વાગે ને ત્રેવીસ મિનિટે સુધી અને અભિજીત મુહૂર્ત નવ તારીખ બપોરે બાર વાગે ને ત્રણ મિનિટેથી બપોરે બાર વાગે ને ચોપન મિનિટે વાગ્યા સુધી છે. નવરાત્રિનો પ્રથમ દિવસ, જેને પ્રતિપદા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પછીના દિવસો કરતાં થોડું વધારે કામ કરવા માટે બોલાવે છે, કારણ કે તમે વેદીની સ્થાપના કરો છો, ઘટસ્થાપન કરો છો અને સ્થળને શણગારો છો. સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. ઘરની સફાઈ કરીને મુખ્ય દરવાજાની ફ્રેમ પર આંબાના પાનનું તોરણ બાંધો. પૂજા સ્થળને ગંગાજળથી પવિત્ર કરો. હવે બાજટ પર મા દુર્ગાની મૂર્તિ સ્થાપિત કરો. કળશને ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં સ્થાપિત કરો. કળશની સ્થાપના માટે માટીના વાસણમાં જવના બીજ વાવો. તાંબાના કળશમાં શુદ્ધ જળ અને ગંગાજળ લો. હવે કળશ પર નાડાચડી બાંધો. હવે તેમાં દુર્વા, અક્ષત અને સાપારી મૂકો. ત્યારબાદ કળશ પર ચૂંદડી અને નાડાચડી બાંધેલું સૂકું નારિયેળ મૂકો. હવે માં અંબાની વિધિવત પૂજા કરો. દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. પૂજાના અંતે આરતી કરો અને પ્રસાદ વહેંચો. હવે આપણે માતાજીના નવ સ્વરૂપોની ચર્ચા કરીએ. માતા શૈલપુત્રી. નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. શૈલપુત્રીનો શાબ્દિક અર્થ થાય છે પર્વતોની પુત્રી. તેની પાસે બ્રહ્મા, વિષ્ણુ અને શિવની સંયુક્ત શક્તિઓ હોવાનું કહેવાય છે. એવું કહેવાય છે કે નવરાત્રિના પ્રથમ દિવસે દેવી શૈલપુત્રીને શુદ્ધ ઘી અર્પણ કરીને ભક્તો સ્વસ્થ જીવન પ્રાપ્ત કરી શકે છે.
દેવી બ્રહ્મચારિણી. બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. તેણી એક હાથમાં રુદ્રાક્ષની માળા અને બીજા હાથમાં કમંડલું ધરાવે છે. દેવી બ્રહ્મચારિણીને પ્રસન્ન કરવા માટે ખાંડ ચઢાવવામાં આવે છે. સુંદર દેવી તેમના ભક્તો અને તેમના પરિવારના સભ્યોને લાંબા આયુષ્ય આપે છે. ચંદ્રઘંટા દેવી. ત્રીજો દિવસ માં ચંદ્રઘંટાને સમર્પિત છે. તેણીના કપાળ પર દસ હાથ અને અર્ધચંદ્રાકાર ચંદ્ર છે. તેણીના ચહેરા પર ઉગ્ર દેખાવ છે અને તે વાઘ પર સવારી કરતી જોવા મળે છે. તેણી બધી અનિષ્ટોનો નાશ કરવા અને પીડાને દૂર કરવા માટે જાણીતી છે. ભક્તોએ માં ચંદ્રઘંટાને ખીર ચઢાવવી જોઈએ. કુષ્માંડા દેવી. ચોથો દિવસ માં કુષ્માંડાને સમર્પિત છે. તેણીનું નામ સૂચવે છે કે તેણી બ્રહ્માંડની સર્જક છે. તે તેના ભક્તોને શાણપણથી આશીર્વાદ આપે છે. નવરાત્રી દરમિયાન તેની પૂજા કરવાથી વ્યક્તિની નિર્ણય લેવાની ક્ષમતામાં પણ સુધારો થાય છે. દેવીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે માલપુઆ અર્પણ કરવાનું સૂચન કરવામાં આવે છે. દેવી સ્કંદમાતા. પાંચમા દિવસે માં સ્કંદમાતાની પૂજા કરવામાં આવે છે. કમળના ફૂલ પર બેઠેલી દેવીને ચાર હાથ છે. તેણી તેના બે હાથમાં કમળ પકડેલી જોવા મળે છે. ભગવાન કાર્તિકેય તેમના ખોળામાં બેઠેલા જોવા મળે છે. ભક્તોએ દેવીને તેમના આશીર્વાદ મેળવવા માટે કેળા અર્પણ કરવા જોઈએ. કાત્યાયની દેવી. નવરાત્રીના છઠ્ઠા દિવસે માં કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. તે ત્રશી કાત્યાયનની પુત્રી અને શક્તિનું સ્વરૂપ છે. તેણી એક હાથમાં તલવાર પકડેલી જોવા મળે છે અને તેને યોદ્ધા દેવી તરીકે ઓળખવામાં આવે છે. માં કાત્યાયનીને પ્રસન્ન કરવા માટે મધ ચઢાવવામાં આવે છે. દેવી કાલરાત્રિ. નવરાત્રીનો સાતમો દિવસ સપ્તમી માં કાલરાત્રિને સમર્પિત છે. તેણીના એક હાથમાં તલવાર અને બીજા હાથમાં ત્રિશૂળ છે. તેણીના શ્યામ રંગ અને ઉગ્ર દેખાવે તેણીને દેવી દુર્ગાના અન્ય અવતારથી અલગ કરી. ભૂલશો નહીં, તેના કપાળ પરની ત્રીજી આંખ, જેની અંદર સમગ્ર બ્રહ્માંડ હોવાનું કહેવાય છે. તે જીવનમાં સુખ લાવવા માટે પીડા અને અવરોધોને દૂર કરવામાં મદદ કરે છે. ભક્તો દેવીને પ્રસન્ન કરવા માટે ગોળ ચડાવે છે. દેવી મહાગૌરી. નવરાત્રીનો આઠમો દિવસ દુર્ગા અષ્ટમી દેવી મહાગૌરીને સમર્પિત છે. તેણીના એક હાથમાં ત્રિશૂલ અને બીજા હાથમાં ડમરું છે. મહાગૌરી તેની આકર્ષક સુંદરતા અને ઉદારતા માટે જાણીતી છે. નારિયેળ તેના માટે આદર્શ પ્રસાદ તરીકે ઓળખાય છે. દેવી સિદ્ધિદાત્રી. નવરાત્રીના નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. તે કમળના ફૂલ પર બેઠેલી જોવા મળે છે. દેવી સંપૂર્ણતાનું પ્રતીક છે અને તેના ભક્તોને અકુદરતી ઘટનાઓથી બચાવવા માટે કહેવામાં આવે છે. તેણીને તલ અર્પણ કરવામાં આવે છે. અમને ખાતરી છે કે અહીં શેર કરેલી માહિતીએ તમને ઘરે શરદ નવરાત્રી બે હજાર ચોવીસ પૂજા કેવી રીતે અને ક્યારે કરવી તે વિશે સંપૂર્ણ ખ્યાલ આપ્યો છે. નવરાત્રી એ વર્ષનો સૌથી શુભ સમય છે. તમે આ નવ દિવસો દરમિયાન દેવી દુર્ગાને પ્રાર્થના કરીને અને ઉપરોક્ત ધાર્મિક વિધિઓનું પાલન કરીને તમારા સપના અને ઈચ્છાઓને પ્રગટ કરી શકો છો. આમ, આ પવિત્ર દિવસોનો મહત્તમ ઉપયોગ કરવા અને તમારા જીવનમાં સકારાત્મકતાને આમંત્રિત કરવા માટે ઉપર શેર કરેલી ધાર્મિક વિધિઓને અનુસરો. વિડિયો જોવા માટે આપનો ધન્યવાદ. જય માતાજી.